પ્રાગપર અહિંસા ધામનો 33મો વાર્ષિકોત્સવ યોજાશે.
વિશેષમાં જણાવવાનું કે અહિંસાધામ હંમેશા સતત કંઈક નવું કરતું હોય છે, તો આગામી 6 અને 7 જાન્યુઆરીમાં સંસ્થાનો 33 વર્ષના પ્રસંગે વાર્ષિક કાર્યક્રમ યોજાવાનો છે, જેમાં ભારતભરમાંથી વક્તાઓ આવવાના છે, જેમણે પર્યાવરણ ઉપર ખૂબ કામ કર્યું છે, પાણી ઉપર કામ કર્યું છે, વૃક્ષ ઉપર કામ કર્યું છે, પક્ષી ઉપર કામ કર્યું છે. તો બહુ મોટો કાર્યક્રમ છે 2 દિવસમાં, તો આપ બધાને સહયોગી થવા માટે અપીલ કરું છું. અને વિશેષમાં હર હંમેશની જેમ અમારા માર્ગદાતા મહેન્દ્રભાઈ સંઘવી અને હરેશભાઈ વોરા કંઈક નવું શીખવા માટે તત્પર હોય છે, ત્યારે આગામી 14 જાન્યુઆરીમાં સવારના 9 વાગે સન્મુખાનંદમાં એક કાર્યક્રમ મનોજ મુંતશીર શુક્લાનો છે, તો એ પણ આપ યુટ્યુબમાં લાઈવ જોઈ શકશો. એ કાર્યક્રમમાં બધાને જોડાવા માટે હું અપીલ કરું છું. ધન્યવાદ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.